નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો 200થી વધુના મોત, હજારો લોકો દટાયા હોવાની આશંકા. પૂર્વી કોંગોના ઉત્તર કિવુ પ્રાંતમાં એક ખૂબ જ મોટી અને કાળજું કંપાવી દે તેવી દુર્ઘટના સામે આવી છે. અહીં રૂવાબાટા કોટનના ખાણ વિસ્તારમાં ભૂસ્ખલન થવાના કારણે અનેક ખાણો ધરાશય થઈ ગઈ છે, જેમાં હજારો લોકો દટાયા હોવાની આશંકા છે. આ ઉપરાંત 200 કરતાં વધારે લોકોના મોત થયાની પુષ્ટિ થઈ છે. મૃત્યુઆંક હજુ પણ વધવાની આશંકા સવાઈ રહી છે. તો M23 વિદ્રોહી જૂથ દ્વારા નિયુક્ત ગવર્નર પ્રવક્તા લંબા કેવિર મુશિયાએ જણાવ્યું હતું કે આ ઘટનામાં બુધવારે ભારે વરસાદના કારણે બની હતી. મુશિયાએ ઉમેર્યું કે હાલમાં 200થી વધુ લોકોના મોત થયા છે, જેમાંથી કેટલાક હજુ તો કાદવમાં ફસાયેલા છે અને તેમને બહાર કાઢી શકાયા નથી. પીડિતોએ ખાણીઓમાં બાળકો અને બજારોમાં કામ કરતી મહિલાઓનો સમાવેશ થાય છે. તો કેટલાક લોકોને સમયસર બચાવી લેવામાં આવ્યા છે, પરંતુ તેઓ ગંભીર રીતે ઘાયલ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં.